નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ફોર સેલ ઇન રાજસ્થાન સ્ટેટ ઓન્લી લખેલો દારૂ ઝડપાયો. રહેણાંક મકાનમાંથી નવ લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂ અને બિયર મળ્યો. એક શખ્સ ઝડપાયો, એક ફરાર. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે શહેરના તરસમિયા રોડ વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે શિવસાગર સોસાયટી બેમાં દરોડા પાડતા રહેણાંક મકાનમાંથી નવ લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂ અને બિયરના જથ્થા સાથે એક શખ્સ ઝડપી લીધો છે, જ્યારે એક શખ્સ ફરાર થઈ ગયો છે. પોલીસે આ મામલે નિલેશ બારોટની ધરપકડ કરી છે, જ્યારે તેનો સાથીદાર સુરેશ બિશ્નોઈ, રહેવાસી સાંચોર, રાજસ્થાન, ફરાર છે. શખ્સો વિરુદ્ધ ભરતનગર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ બનાવ અંગે એલસીબી કચેરીએથી મળતી માહિતી મુજબ, શહેરના તરસમિયા રોડ પર રહેતા નિલેશ ઉર્ફે ભૂરો કિશોરભાઈ બારોટ, ઉંમર વર્ષ ઓગણચાલીસના રહેણાંક મકાનમાંથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો છે. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં વિવિધ બ્રાન્ડની દારૂની ત્રણ હજાર છસો ને સડસઠ બોટલ અને એકસો ને વીસ બિયર ટીન મળી આવ્યા છે. આ તમામ દારૂ ભારતીય બનાવટનો હતો અને તેના પર ફોર સેલ ઇન રાજસ્થાન સ્ટેટ ઓન્લી લખેલું હતું. મોબાઈલ સહિત કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા આઠ લાખ નવ્વાણું હજાર ચારસો ને સાઠનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. BOTAD DASTAK NEWS, એલડી મકવાણા, બોટાદ.